નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ એક જુલાઈ બે હજાર ચોવીસ અને મિત્રો વાર છે આજે સોમવાર. સોમવારના દિવસે કપાસ બજાર કેવું રહેવાનું છે, ઉપરાંત શું છે વાયદા બજારની અપડેટ્સ અને કપાસની આવકો કેવી થઈ શકે છે અને ખેડૂતોને મૂંઝવતો સૌથી મોટો પ્રશ્ન કે આજે શું કપાસના ભાવ સોળસો પ્લસ થઈ શકે છે કે નહીં, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો ખાસ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે પ્રીવિયસ ક્લોઝ જ્યારે કપાસના બજાર બંધ થઈ હતી કે શનિવારના ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસો ને એકાણું રૂપિયા છે. અને મિત્રો આજે આશા છે કે એકથી બે સેન્ટરો એવા હશે જ્યાં કપાસના ભાવની વાત કરીએ તો સોળસો પ્લસ બોલાતા જોવા મળી શકે છે. ઉપરાંત ખેડૂત મિત્રો, ઓલ ઓવર અત્યારે વાત કરીએ તો એપ્રોક્સિમેટ નેવુંથી પંચાણું ટકા માર્કેટ યાર્ડો એવા છે જ્યાં અત્યારે કપાસના ભાવ પંદરસો પ્લસ બોલાતા જોવા મળી રહ્યા છે. પરંતુ મિત્રો આ અઠવાડિયાની વાત કરીએ તો એપ્રોક્સિમેટ નવ્વાણું ટકા મિત્રો માર્કેટ યાર્ડો એવા થઈ જવાના છે જ્યાં કપાસના ભાવ પંદરસો પ્લસ મિત્રો બોલાતા જોવા મળવાના છે. એટલે મિત્રો હાલ કપાસના ભાવમાં જે સુધારો જોવા મળી રહ્યો છે તે વાયદા બજાર એમસીએક્સ અને ન્યુયોર્ક ઉપર આધાર રાખે છે. જો બંને વાયદા બજાર સારી એવી તેજીથી ગ્રોથ થશે તો કપાસના ભાવ આ અઠવાડિયામાં જ સોળસો સુધી જવાની સંભાવના દેખાતી જોવા મળી રહી છે. એમાં પણ મિત્રો સૌથી પહેલાં વાત કરીએ એમસીએક્સ વાયદાની. એમસીએક્સ વાયદો અત્યારે અઠ્ઠાવન હજાર આઠ સાતસો અને સાઠ રૂપિયા મિત્રો જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો વાત કરીએ તો ઓપન પ્રાઇસ જે હતી એ મિત્રો અઠ્ઠાવન નવસો હતી, પરંતુ ત્યારબાદ ઘટાડો જોવા મળ્યો છે. હવે મિત્રો આમાં જો આજે સુધારો થાય ઓગણસાઠ પાંચસો સુધી પહોંચવાની સંભાવના છે, પરંતુ વાયદા બજાર જો અઠ્ઠાવન હજાર આઠસોની નીચે ખુલે તો ફરી એકવાર ઘટાડો અને અઠ્ઠાવન હજાર આઠસો પ્લસ ખુલશે તો સારી એવી તેજી જોવા મળવાની સંભાવના છે. ત્યારબાદ મિત્રો આપણે ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદા બજાર અત્યારમાં મિત્રો ખુલી ગયેલો છે અને બોતેર પોઈન્ટ એકત્રીસ ડોલરે ચાલી રહ્યો છે અને ખુલતા વેત જ નાની એવી તેજી હતી, પરંતુ ફરી એકવાર નાની એવી મંદી જોવા મળી રહી છે. ત્યારબાદ આપણે કપાસના જે એવરેજ ભાવ પ્રતિ ક્વિન્ટલના હોય છે એ જોઈ લઈએ તો એવરેજ ભાવ છ હજાર નવસો અઠ્ઠાવન રૂપિયા, ત્યારબાદ સૌથી ઓછા ભાવ ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા અને સૌથી વધુ ભાવ આઠ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ સુધી બોલાઈ શકે છે. હવે મિત્રો કપાસની આવકોની વાત કરી દઈએ તો ગુજરાતમાં કપાસની છ હજાર પાંચસો બેલ સુધીની આવક અથવા તો છથી આઠ હજાર બેલ વચ્ચે અને મહારાષ્ટ્રમાં છથી દસ હજાર અથવા તો બાર હજાર બેલ વચ્ચે આવક થઈ શકે છે. અને ઓલ ઓવર ભારતમાં એપ્રોક્સિમેટ વીસથી બાવીસ હજાર અથવા તો ઓગણીસથી બાવીસ હજાર સુધીની આવક થઈ જશે. હવે ખેડૂત મિત્રો કપાસના ભાવમાં વાત કરીએ તો વીસથી ત્રીસ રૂપિયાનો પણ સુધારો જોવા મળી શકે છે અને સમગ્ર અઠવાડિયા દરમિયાન સોળસો પચાસ સુધી કપાસનો ભાવ પણ જઈ શકે છે. તો મિત્રો આ તો આજનું પ્રિવ્યુ. વિડીયો પસંદ આવ્યો હોય તો ખાસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.